કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી. દિવસની શરૂઆતમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઘાટલોડિયા વિધાનસભાના મેમનગરમાં આવેલી શાંતિ નિકેતન સોસાયટીમાં પત્ની સોનલબેન શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે પહોંચ્યા. રાજનીતિના ચાણક્ય ગણાતા અમિત શાહે કાર્યકર્તાઓની સાથે પતંગ ચગાવ્યો. સાથે જ જેમ વિરોધીઓના દરેક પ્રહારનો જડબાતોડ જવાબ આપે છે, એ જ રીતે પતંગના આકાશી યુદ્ધમાં પણ અમિત શાહે 2થી 3 લોકોના પતંગો કાપી નાખ્યા. જે બાદ અમિત શાહ પરિવાર સાથે જગન્નાથ મંદિરે પહોંચી ગૌદાન કરી અને ગૌમાતાની પૂજા અર્ચના કરી. જમાલપુર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાબરમતીની અરહમ રેજન્સી અને બાદમાં ન્યૂ રાણીપની આર્યવિલા એપાર્ટમેન્ટમાં કાર્યકર્તાઓની સાથે પતંગ ચગાવવાની મજા માણી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી. દિવસની શરૂઆતમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઘાટલોડિયા વિધાનસભાના મેમનગરમાં આવેલી શાંતિ નિકેતન સોસાયટીમાં પત્ની સોનલબેન શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે પહોંચ્યા. રાજનીતિના ચાણક્ય ગણાતા અમિત શાહે કાર્યકર્તાઓની સાથે પતંગ ચગાવ્યો. સાથે જ જેમ વિરોધીઓના દરેક પ્રહારનો જડબાતોડ જવાબ આપે છે, એ જ રીતે પતંગના આકાશી યુદ્ધમાં પણ અમિત શાહે 2થી 3 લોકોના પતંગો કાપી નાખ્યા. જે બાદ અમિત શાહ પરિવાર સાથે જગન્નાથ મંદિરે પહોંચી ગૌદાન કરી અને ગૌમાતાની પૂજા અર્ચના કરી. જમાલપુર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાબરમતીની અરહમ રેજન્સી અને બાદમાં ન્યૂ રાણીપની આર્યવિલા એપાર્ટમેન્ટમાં કાર્યકર્તાઓની સાથે પતંગ ચગાવવાની મજા માણી.